પતિ પત્ની ઔર વોની ઘટના, પતિની પ્રેમિકાને પતાવી દેતી પત્ની. જુઓ સમગ્ર મામલો Crime સ્ટોરીમાં. આ ઘટના ગોંડલની છે અને તેની શરૂઆત એક હસતા રમતા અને ખુશહાલ પરિવારથી થાય છે, જેમાં કિશન, તેની પત્ની, માતા અને બંને બાળકો રહેતા હોય છે. પરંતુ કોણ ક્યારે બેવફા બની જાય તેની કોઈને જાણ પણ નથી રહેતી. આ ઘટનામાં પણ કંઈક એવું જ બન્યું. હસતા રમતા પરિવારમાં એક દિવસ એન્ટ્રી થાય છે જલ્પાની. જી હા, જલ્પા એ જ વો છે કે જે કિશન અને તેની પત્ની વચ્ચે આવવાની છે. જલ્પાની વાત કરીએ તો તે પોતે ઉમેશ નામના એક યુવાન સાથે પરણી હતી, પરંતુ ઉમેશ સાથે જલ્પા અવારનવાર માથાકૂટ કરતો હતો અને જેથી તે રીસામણે ગઈ હતી. જોકે તે બાદ બંને વચ્ચે સમાધાન પણ થઈ ગયું હતું, પરંતુ થોડા સમય પછી ફરીથી માથાકૂટ થતાં બંને વચ્ચે છૂટાછેડા થઈ ગયા હતા. જે બાદ જલ્પા અને તેની માતા સાથે Gondal રહેવા આવી ગઈ હતી અને નજીકમાં આવેલા પેટ્રોલ પંપ પર કામ કરવા લાગી હતી. જે દરમિયાન તે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી કિશન નામના એક યુવક સાથે સંપર્કમાં આવે છે. બંને વચ્ચે એટલો બધો પ્રેમ વધી જાય છે કે તે અવારનવાર કિશનને મળવા માટે વાડીએ આવતી હતી અને તેની માતાને ખોટું બોલીને આવતી હતી. જોકે આ વાતની જાણ પર સ્ત્રી સાથે કિશનના કોઈ સંબંધ છે તેના વિશે કિશનની પત્નીને કોઈ જ જાણ ન હતી. જ્યારે બંને રોજ વાત કરતા અને મળતા ત્યારે કિશનની પત્નીને શંકા તો હતી જ, અને એક દિવસ કિશન અને તેનો પરિવાર વાડીએ હોય છે ત્યારે જલ્પા આવે છે અને કિશનની પત્ની અને જલ્પા વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ જાય છે. જોકે બંનેને શાંત કરવા માટે કિશન એવું પણ કહી દે છે કે તમે બંને શાંત પડો, નહીં તો હું મરી જઈશ. પરંતુ કિશનની પત્નીના મનમાં તો જાણે કે જલ્પાને લઈને એટલું બધું ઝેર ભર્યું હતું કે તેને બાજુમાં પડેલા પાવડાથી જલ્પાના મોતને ઘાટ ઉતારી દીધી હતી. જોકે આ મામલે જ્યારે પોલીસને તપાસ કરવાનો આદેશ આપવામાં આવ્યો ત્યારે પોલીસે શું પકડ્યું છે સાંભળો.
Gondal સિટી પોલીસ સ્ટેશને ગઈ તારીખ સાત બાર બે હજાર ચોવીસના રોજ ફરિયાદીબેન શીલાબેન wife ઓફ ગિરધરભાઈ ડાયાભાઈ ભાલિયા, જે Rajkot ખાતે રહે છે, તેને આવીને જાહેરાત કરેલી કે તેની દીકરી જલ્પાબેનને આ કામના આરોપી જિજ્ઞાબેન કિશનભાઈ કોળીએ મારી નાખેલ છે. જેથી તાત્કાલિક Gondal સિટી પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ એકસો ત્રણ એક અને જીપીએ કલમ એકસો પાંત્રીસ મુજબ તાત્કાલિક એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી. અને આ કામે બનાવ હકીકત એવી છે કે જે ફરિયાદીબેન શીલુબેન છે તેની દીકરી જલ્પાબેનને આ કામના આરોપી જિજ્ઞાબેનના પતિ કિશનભાઈ સાથે પ્રેમ સંબંધ હોય, આડા સંબંધ હોય, જે આ આરોપી જિજ્ઞાબેનને સારું નહીં લાગતા આ જિજ્ઞાબેને તારીખ સાતના બપોરના ત્રણ વાગ્યાના આસપાસ પાવડાના હાથા વડે આ ફરિયાદી બેનના દીકરીને માથાના ભાગે તથા મોઢાના ભાગે પાવડાના હાથા મારી મૃત્યુ નિપજાવેલ છે. આ અનુસંધાને તાત્કાલિક Gondal સિટી પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ એકસો ત્રણ એક અને જીપી એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આ આરોપી બેન જિજ્ઞાબેન કિશનભાઈ કોળીને તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલી છે. આ ગુનાની તપાસ Gondal સિટી પીઆઈ ડામોર ચલાવી રહ્યા છે અને આ બાબતે આગળની તપાસ ચાલુ છે.
હાલ તો આ પતિ પત્ની ઔર વોની ઘટનામાં અંતે કિશનને પોતાની પ્રેમિકા અને પત્નીને જેલમાં જતા બંનેને ગુમાવવાનો વારો આવ્યો છે, ત્યારે કોર્ટે પત્નીને હાલ તો જેલ હવાલે કરવાનો હુકમ આપ્યો છે. Rajkot થી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak.